સ્વામિનારાયણ ભગવાનની જે હરિકૃષ્ણ મહારાજની જે લક્ષ્મી નારાયણ દેવની જય નીલકંઠ પ્રભુની જય વસનામૃત ઇતિવસનામૃત ગઢા પ્રથમનું સોવીસ જે તે થયું વસન વસનામૃત પછી વીસ કોષના પ્રભાનું સંવંત અઢારસો છોતેરના પોષ સુધી સતમી દિવસ પ્રભાત સમયે શ્રી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાસરના દરબારમાં પરમહંશની જાયગાને વિશે પધાર્યા હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળો સોફાળ વધ્યો હતો ને ધોળો ફેટો બાંધ્યો હતો ને આથમણે પરથારે ઉગમણું મુખારવીન કરીને બિરાજમાન હતા તે પોતાના મુખાર આગળ પરમહંશ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી પછી શ્રીજી મહારાજ કૃપા કરીને બોલ્યા છે સ્વધર્મયુક્ત એવો જે ભગવાનનો ભક્ત તેના અંતરને વિશે તો પોતાનું યથાર્થપૂર્ણ પણ મનાતું નથી અને તે પૂર્ણ કામ પણ તો આત્મનિષ્ઠા અને ભગવાનના માધ્યમનું જ્ઞાન તેણે કરીને જ થાય છે અને એ બેમાં જેટલી ન્યૂતા રહે છે તેટલી પૂર્ણ કામમાં ન્યૂતા રહે છે માટે એ બે દ્વારના તો ભગવાનના ભક્તને દ્રઢપણે સાંધવા અને એ બેમાં જેટલી ખાતી કામી રહે તેટલી તો સમાધિમાં પણ નડે છે અને હમણાં અમે એ કરી ભક્તને સમાધિ કરાવી હતી તે તેને તે જ અતિશય દેખાણું તે તેજને જોઈને શીશ પાડવા માંડી ને કહ્યું જે હું બળું છું માટે સમાધિવાળાને પણ આત્મજ્ઞાનનું જરૂર કામ પડે છે અને પોતાનું સ્વરૂપ આત્મા ન જાણે તે દેહને માને તો તેને ઘણી કાસઅપ રહી જાય છે અને અમે તે હરિભક્તને સમજાવ્યું જે તારું સ્વરૂપ તો આત્મા છે દેહ નથી તે આ લાડકીબાઈ નામ અને ભાટનો દેહ તે તું નથી અને અછેદ અભેદ એવો જે આત્મા તે સારું સ્વરૂપ છે પછી અમે તેને સમાધિ કરાવીને કહ્યું છે ગણપતિને સ્થાનાકે ચાર પાખંડીનું કમળ છે ત્યાં જઈને તારું સ્વરૂપ જો અને જ્યારે સમાધિવાળો ગણપતિને સ્થાનકે જાય છે ત્યારે ત્યાં નાદ સંભળાય છે ને પ્રકાશ દેખાય છે પ્રકાશ દેખાય છે અને તેથી તેથી પણ બ્રહ્મના સ્થાનકે વિશે જાય છે ત્યારે તેથી નાદ પણ ઘણો સંભળાય છે ને પ્રકાશ પણ તેની અતિશય ઘણો દેખાય છે અને તેથી પર વિષ્ણુને સ્થાનકે જાય છે ત્યારે તેથી અતિશય નાદ સંભળાય છે ને તેથી તે પણ અતિશય દેખાય છે એવી રીતે જેમ જેમ ઊંચા ઉગા સ્થાનકને વિશે જાય છે તેમ તેમ વધુ નાદ નાદ સંભળાય છે ને વધુ વધુ પ્રકાશ દેખાય છે અને એવી રીતે સમાધિમાં અતિશય તેજ દેખાય છે અને અતિશય નાદ થાય છે અને કડાકા અતિશય થાય છે તે ગમે તેઓ ધીરજવાન હોય તો પણ કાયલપણું આવી જાય છે જો અર્જુન ભગવાનના હંશ હતા અને મહાશિરવીર હતા તો પણ ભગવાનનું રૂપ જોવાને સમર્થ નથી માટે તમારું જેવું પ્રથમ રૂપ હતું તેવું તમારું દર્શન કરાવો એવી રીતે એવા સમર્થ પણ સમાધિને વિશે જ્યારે બ્રહ્માંડ ફાટી જાય એવા કડાકા થાય છે અને જેમ સમુદ્ર મર્યાદા મેલે એવા તેજના સમૂહ દેખાય છે ત્યારે ધીરજ રહેતી નથી તે સારું દેહ થકી પોતાનું સ્વરૂપ જુદું સમજવું જોઈએ અને એવી જે સમાધિ થાય છે તેના બે ભેદ છે એક તો પ્રાણાયામે કરીને પ્રાણનો નિરોધ થાય છે તે ભેળો ચિતનો પણ નિરોધ થાય છે અને બીજો પ્રકાર એ છે કે જે નિશ્ચિતને નિરોધે કરીને પ્રાણનું નિરોધ થાય છે તે શીતનો નિરોધ ક્યારે થાય છે તો જ્યારે સર્વ ઠેકાણેથી વૃત્તિ તૂટીને એક ભગવાનને વિશે વૃત્તિ જોડાય અને તે ભગવાનને વિશે વૃત્તિ ક્યારે જોડાય તો જ્યારે સર્વ ઠેકાણેથી વાસના તૂટીને એક ભગવાનના સ્વરૂપની વાસના થાય ત્યારે તે વૃત્તિ કોઈની ઠઠાવી ભગવાનના સ્વરૂપમાંથી પાછી અઠે નહીં જેમ કોઈ કૂવો ખોદે ને તે ઉપર વિષકોષ કરતા ફરતા હોય ને તેનો પ્રવાહ જુદો ચાલતો જુદો જુદો ચાલતો હોય ત્યારે તે પ્રવાહમાં જોર હોય નહીં અને તે વિશે કોષનો પ્રવાહ ભેળો કરીએ તો નદીના જેવો અતિશય બળવાન પ્રવાહ થાય તે કોઈનો અઠાવો પાસો અઠે નહીં તેમ જેની વૃત્તિ નર્વાસનિક થાય છે ત્યારે તેનું ચિત છે તે ભગવાનના સ્વરૂપમાં જોડાય છે અને જેના ચિતમાં સંસારના સુખની વાસના હોય તેને તો સોત્ર ઇન્દ્રિય દ્વારા અનંત જાતના જે શબ્દ તેને વિશે જુદી જુદી વૃત્તિ ફેલાઈ જાય છે તેમજ ત્વચા ઇન્દ્રિય દ્વારા હજારો જાતના જે સ્પર્શ તેને વિશે જુદી જુદી વૃત્તિ ફેલાઈ જાય છે તેમજ નેત્ર ઇન્દ્રિયની વૃત્તિ તે હજારો જાતના જે રૂપ તેને વિશે ફેલાઈ જાય છે તેમજ રસના ઇન્દ્રિયની વૃત્તિ તે હજારો જાતના જે રસ તેમાં ફેલાઈ જાય છે તેમજ નાસિકા ઇન્દ્રિયની વૃત્તિ તે અનંત જાતના જે ગંધ તેમાં ફેલાઈ જાય છે તેમજ કર્મ ઇન્દ્રિયોની વૃત્તિઓ પણ પોતપોતાના વિષયને વિશે હજારો પ્રકારે ફેલાઈ જાય છે એવી રીતે દસે ઇન્દ્રિયો દ્વારા એનું અંતકરણ છે તે હજારો પ્રકારે ફેલાઈ ગયું છે તે જ્યારે શીતને ભગવાનનું ચિંતવન કરે અને મનને ભગવાનનો જ ઘાટ ઘડે અને બુદ્ધિ તે ભગવાનના સ્વરૂપનો જ નિષ્સ કરે અને અહંકાર તે હું આત્મા છું ને ભગવાનનો ભક્ત છું એવું જ અભિમાન ધરે ત્યારે એની એક વાસના થકી જાણવી અને પ્રાણ કરીને જે ચિત્તનો નિરોધ થાય છે તે તો અષ્ટાયોગે કરીને થાય છે તે અષ્ટાયોગને તો યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા અને સમાધિ એ જે આઠ અંગ તેણે યુક્ત છે અને અષ્ટાંગ તે સાધનરૂપ છે ને એનું ફળ તે ભગવાનને વિશે નિર્વિકલ્પ સમાધિ છે તે જ્યારે એવી સમાધિ થાય છે ત્યારે પ્રાણને નિરોધે કરીને શીતનો નિરોધ થાય છે અને જો શીત નિર્વાસનિક થઈને ભગવાનને વિશે જોડાય છે તો તે શીતને નિરોધે કરીને પ્રાણનો નિરોધ થાય છે માટે જે અષ્ટાંગ યોગ સાવધવે કરીને ચિત્તનો નિરોધ થાય છે તે ભગવાનના સ્વરૂપને વિશે જોડાવે કરીને ચિત્તનો નિરોધ થાય છે માટે જે ભગવાન ભક્તની ચિત્તવૃત્તિ ભગવાનના સ્વરૂપને વિશે જોડાણી તેને અષ્ટા યોગ વગર સાધે સંધાય નહીં માટે અમે કહ્યા જે આત્મનિષ્ઠા અને ભગવાનના માધ્યમનું જ્ઞાન એ બે સાધન તે દ્રઢપણે રાખવા અને વર્તમાન ધર્મ છે તે તો ભગવાનની આજ્ઞા છે તે જરૂર રાખવા જેમ બ્રાહ્મણનો ધર્મ છે જે નાવું ધોવું ને પવિત્ર ત્રણે રહેવું તે કોઈ દિવસ શુદ્રના ઘરનું પાણી પીવે જ નહીં તેમ સત્સંગી હોય તેને ભગવાનની આજ્ઞામાં ફેર પાડવો જ નહીં કેમ જે એ ભગવાનની આજ્ઞા પાડે તો તેની ઉપર ભગવાન રાજી થાય છે અને ભગવાનનું માતમ જ્ઞાન તથા વૈરાગ્ય સહિત આત્મજ્ઞાન એ બેની અતિશય દ્રઢતા રાખવી અને પોતાને વિશે પૂર્ણ પૂર્ણકામપણું સમજવું જે હવે મારે કોઈ જૂતા રહી નથી એમ સમજીને નિરંતર ભગવાનની ભક્તિ કરવી અને તે સમજપણે કેફે કરીને શકી પણ જવું નહીં અને પોતાને અકૃતાપણું પણ માનવું નહીં અને જો અકૃતાપણું માને તો એની ઉપર જે એવી ભગવાનની કૃપા થઈ તે જાણીએ ખારા પાટમાં બીજ વાવ્યું તે ઉગ્યું જ નહીં અને જો શકી જઈને જેમ તેમ કરવા લાગે તો જાણીએ અગ્નિમાં બીજ નાખ્યું ને બળી ગયું માટે અમે કહ્યું તેમ જે સમજે તેને કોઈ પ્રકારની ન્યૂતા રહે નહીં એમ કહીને શ્રીજી મહારાજ પોતાના આસન ઉપર પધાર્યા ઇતિહાસના ગરડા પ્રથમનું પછી